પ્રેસ વાર્તાને શરૂઆત.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા વરિષ્ઠ આગેવાનો ડોક્ટર હિમાંશુભાઈ પટેલ, ચેતનભાઈ રાવલ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા પ્રવક્તાશ્રીઓ ભાઈ હેમાંગભાઈ રાવલ, હિરેનભાઈ બેન્કર, સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટના મારા પ્રદેશના કોઓર્ડિનેટર અને ભુવનભાઈ ભટ્ટ, આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે પ્રેસ ડે છે, ત્યારે આ દિવસે લોકશાહીના મજબૂત આધાર સ્તંભ એવા તમામ પત્રકાર મિત્રોને આ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. અને જે રીતે ઇતિહાસ રહ્યો છે કે લોકશાહીને બચાવવા માટે, સંવિધાનને બચાવવા માટે, લોકોના અવાજને બુલંદ કરવા માટે પત્રકાર મિત્રોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આવનારા સમયમાં પણ એ જ યોગદાન જળવાઈ રહે એવી શુભેચ્છા અને અપેક્ષા પણ રાખીએ છીએ. ખાસ કરીને આ ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ અને આ ગાંધી સરદારનું ગુજરાત અને આ ભવ્ય ઇતિહાસ સાથે એક એક ગુજરાતીના લોહીમાં આઝાદી રહેલી છે, સ્વતંત્રતા રહેલી છે, વેપાર રહેલો છે અને સાથે સાથે પ્રેમ અને સહકારની ભાવના પણ રહેલી છે. એ રાજકીય ક્ષેત્રે હોય, સહકારનું ક્ષેત્ર હોય, વેપારનું ક્ષેત્ર હોય, સામાજિક સુધારણાનું ક્ષેત્ર હોય, ગુજરાત અને ગુજરાતીઓ હંમેશા અગ્રેસર રહ્યા છે. પરંતુ છેલ્લા ત્રણ દાયકાના શાસનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એની નીતિ અને રીતિ મુજબ ફરી પાછા અંગ્રેજોનું શાસન હોય એ રીતે ગુજરાતના લોકો ફરી ગુલામ બનાવવા તરફ શોષણ થાય, અન્યાય થાય, અત્યાચાર થાય, ભેદભાવ થાય એવું શાસન પ્રસ્થાપિત કર્યું છે. સાથે સાથે ક્યાંક ઈડી હોય, ઇન્કમ ટેક્સ હોય, પોલીસ હોય, પ્રશાસન હોય, સીબીઆઈ હોય કે અન્ય સંસ્થાઓનો દુરુપયોગ કરી ને ડર અને ભયનો માહોલ ઊભો કર્યો. અને આ ત્રણ દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થયું છે. નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે એવા સમયમાં ગુજરાતની સાડા છ કરોડની જનતા ના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે. દર વર્ષે જે વિધાનસભામાં બજેટ પાસ થાય, ચાલુ વર્ષનું બજેટ જોઈએ તો ત્રણ લાખ અને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ પ્રજાના પૈસાથી બનેલું બજેટ. રાજ્યના મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, કોઈ કલેક્ટર હોય, ડીડીઓ હોય કે એસપી હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે. ત્યારે ત્રણ દાયકાના શાસન પછી, અબજો રૂપિયાના બજેટના ખર્ચ પછી ગુજરાતના ખેડૂતોને શું મળ્યું, ગુજરાતના યુવાનોને શું મળ્યું, ગુજરાતની મહિલાઓ માટે શું થયું, ગુજરાતનો નાનો વેપારી હોય, કામદાર હોય, ખેતમજૂર હોય કે સામાન્ય વ્યક્તિ હોય, એને આ ત્રણ દાયકાના શાસન પછી શું મળ્યું ને શું ના મળ્યું એના લેખાજોખા કરવાનો સમય છે. ત્યારે ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી. આજે સરકાર ના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. આ ત્રણ દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો છીનવાતા હોય, એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય, એને ન્યાય મેળવવો હોય, એને અધિકાર મેળવવો હોય તો આંદોલનો કરવા પડે છે, ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળું નથી. સરકારમાં ચારે બાજુ ભેદભાવ છે, ગેરવહીવટ છે, અન્યાય છે, ઉત્સવ અને તાઇફા પાછળ બજેટો વેડફાય છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ત્યારે જનતાનો કોઈ અવાજ સંભળાતો ના હોય, જનતાના અધિકારો છીનવાતા હોય, જનતાની આશા અને અપેક્ષાઓ સંતોષાતી ના હોય, એના કારણે ચારે તરફ લોકો આજે તકલીફમાં છે, દર્દ અને પીડા અનુભવી રહ્યા છે, આજે અન્યાય, અત્યાચાર અને ભેદભાવનો ભોગ બની રહ્યા છે. એટલે ચારે તરફ લોકોમાં અસંતોષનો આક્રોશ છે. ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે, લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે, લોકોનો જે આક્રોશ છે, જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજાશે અને આખા ગુજરાતને પાંચ ફેઝમાં વિભાજિત કરી અને લગભગ સાઠ દિવસની આ યાત્રાની શરૂઆત એકવીસમી નવેમ્બરના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ. આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરીએ છીએ. એકવીસ નવેમ્બરે વાવ થરાદ જિલ્લા એટલે કે જૂનો બનાસકાંઠા જિલ્લાના ધીમા જે ધરણીધર ભગવાનનું પ્રસિદ્ધ તીર્થધામ છે, ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને ત્રીજી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું. આ ઉત્તર ગુજરાતની જન આક્રોશ યાત્રા દરમિયાન સાત જિલ્લામાં ચાલીસ તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા ભ્રમણ કરશે, બાર જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા ફેઝમાં અગિયારસો કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું. આખી યાત્રા દરમિયાન જે પણ રૂટના ગામો આવે છે ત્યાં ખેડૂતો હોય, યુવાનો હોય, વિદ્યાર્થીઓ હોય, મહિલા હોય, નાના વેપારીઓ હોય, ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગથી જે શોષણ થઈ રહ્યું છે એવા કર્મચારીઓ કે કામદારો હોય, ખેત મજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગ ને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું. એમને મળીશું, એમને સાંભળીશું, એમની જે તકલીફ છે, ફરિયાદ છે, પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા અને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પણ આવીશું. સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે, આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય બિચારો બાપડો બન્યો છે. એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય, એની નિયત ના હોય અને કુદરત રૂઠી હોય, વારંવાર અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. ગુજરાતનો ખેડૂત આજે એક એક ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું હોય એવો કર્જદાર બન્યો છે. અને એ જ રીતે જ્યારે આ તકલીફના સમયમાં સરકાર પાસે અપેક્ષા હોય ત્યારે દેવું માફ કરવાને બદલે રાહત પેકેજના નામે પડીકું જે જાહેર કર્યું અને પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે પાંત્રીસો રૂપિયાનું વળતર મળે, એના કારણે દિવસે દિવસે ખેડૂતો આત્મહત્યા કરે છે. દુઃખ સાથે કહેવું પડે, છેલ્લા પંદર વીસ દિવસની અંદર પાંચ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી, તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી આવતું. ત્યારે ખેડૂતો એક બાજુ ખોટી જમીનમાં પડી, નકલી ખાતર, નકલી બિયારણ, ખાતરની તંગી, મોંઘી વીજળી, સિંચાઈની વ્યવસ્થાઓ મોંઘી, આ બધાથી હેરાન પરેશાન છે. પાક વીમા યોજના બંધ થવાને કારણે મોટું નુકસાન વેઠે છે. ત્યારે ખેડૂતો જે તકલીફમાં છે, એમની જે દર્દ છે, પીડા છે, આક્રોશ છે, એને આ યાત્રા દરમિયાન વાચા આપવામાં આવશે. સાથે સાથે શિક્ષણ એ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે. આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં સરકારની ખાનગીકરણને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું, પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ થયું. આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય, માધ્યમિક શાળાઓ હોય, કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી, એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે જીકાસ જેવી જે એડમિશનની પ્રોસેસ લાયા, એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભણવા જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સરકારે શિક્ષણનું ખાનગીકરણ, વેપારીકરણ કર્યું. આ શિક્ષણ માફિયાઓ આજે લૂંટી રહ્યા છે, એના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે, લૂંટાઈ રહ્યા છે. ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશને વાચા આપવાનું કામ પણ આ યાત્રા દરમિયાન કરવામાં આવશે. સાથે સાથે મોંઘું શિક્ષણ લીધા પછી જ્યારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે, એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી, કાયમી ભરતી કરવામાં નથી આવતી, ભરતીના નામે નાટકો થાય છે, ભરતી પ્રક્રિયામાં કૌભાંડો અને ગોટાળો થાય છે, પચીસ પચીસ વખત પેપરો ફૂટે છે, ક્યાંક જીપીએસસીની પરીક્ષા લેવાયા પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવનો ભોગ યુવાનો બને છે અને ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. એની સામે જે ગુજરાતના યુવાનો, કર્મચારીઓ રોજગાર માટે, સમાન કામ સમાન વેતનના અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે, એવા યુવાનોના આક્રોશને, સંઘર્ષને પણ આ યાત્રા દરમિયાન અમે સમર્થન પણ આપીશું અને વાચા પણ આપીશું. આજે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે મહિલાઓ છે. આજે ગૃહિણીઓને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. આજે મોંઘું શિક્ષણ લીધા મોંઘું શિક્ષણના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, બેન દીકરીઓ સલામત નથી, રોજ બળાત્કાર, છેડતી અને અત્યાચારના બનાવ વધી રહ્યા છે. અને ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે, સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો, પોલીસ જાણે હપ્તાખોરીના રાજને કારણે ગુનેગારોની ગુલામ બની હોય એવી સ્થિતિ છે. દારૂ જુગારની બધી બધી છે, દારૂ ને ડ્રગ્સ આજે ગલીથી લઈને ગાંધીનગર સુધી દરેક જગ્યાએ મળે છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ દારૂની બદીને કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. ત્યારે મહિલાઓની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું ને મહિલાઓને એનો અધિકાર ને સન્માન મળે એ લડાઈને પણ આગળ લઈ જઈશું.
સાથે સાથે આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય. એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય. હપ્તાખોરીનું રાજ સરકારના બધા જ વિભાગોમાં વ્યાપક રીતે એક દૂષણની રીતે પ્રસરી ગયું છે. મનરેગાનો ભ્રષ્ટાચાર આપણે જોયો છે, નલ સે જલનો ભ્રષ્ટાચાર જોયો છે, રસ્તામાં ખાડા પડતા આપણે જોયા છે, બધી જ કચેરીઓમાં ભ્રષ્ટાચારનું શાસન છે. અને એવા સંજોગોમાં પ્રજાની જે અપેક્ષા છે કે ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ, આ લૂંટ બંધ થવી જોઈએ, પારદર્શક વહીવટ થવો જોઈએ, એ પ્રજાનો જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું. ખાસ કરીને આ જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રાના ભ્રમણ દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું, બધાને સાંભળીશું, દરેકને એમને બોલવા માટેનો મંચ આપીશું. એટલે કે જનતાનો મંચ પણ આ યાત્રા દરમિયાન જનમંચ પણ હશે, સાથે સાથે સંવાદ પણ પ્રસ્થાપિત થશે અને સાચી હકીકતો, સાચી જે વિકાસના બણગા ફૂંકવામાં આવે છે એના બદલે સાચી હકીકતો પણ આ યાત્રા દરમિયાન ઉજાગર કરીશું. લોકોને જ્યાં ડર છે, ભય છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી, અમને બોલતા ડર લાગે છે, એ ડરને પણ દૂર કરીશું અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધારિત લડાઈની શરૂઆત થશે. આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે. આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે. આ યાત્રાથી લોકોનો અવાજ અમે બુલંદ અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ, પણ એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું, લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે, જે પરિવર્તન માટેની ઝંખના છે, એ ઝંખનાને પરિવર્તનના શંખના સ્વરૂપે ઉજાગર કરી અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં પરિવર્તન આવે અને આ જે લોકોના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એનું નિવારણ આવે, એ પરિણામલક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી અમે ગુજરાતના લોકોને કહેવા માંગીએ છીએ કે જનતાના અવાજને બુલંદ કરવા માટે જે સરકાર જનતાનો અવાજ સાંભળતી નથી એ બહેરા કાન સુધી અવાજ પહોંચાડવા માટે, સરકાર જ્યાં પણ નહીં માને, જ્યાં પણ નહીં સાંભળે ત્યાં એની સામે લડાઈ લડવા માટે અને સરકારની જે પરિણામલક્ષી લડત આપણે લડીને એમાં પરિવર્તન લાવવા માટે અમે આ યાત્રા લઈને આવી રહ્યા છે, ત્યારે એમાં બધા જ સહયોગી બને, બધા જ લોકો એમાં જળવાય. તમારો અવાજ, તમારા પ્રશ્નો, તમારી સમસ્યાઓ, તમારી તકલીફ, તમારા આક્રોશને વાચા આપવા માટેની આ યાત્રા છે. એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અને અમે આશ્વસ્ત પણ કરીએ છીએ કે આ લડાઈને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીશું. Thank you. હું અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈને વિનંતી કરું.
બૂમ ખસેડવા પડે. આગળ જવા દો ને, આગળ આગળ જવા દો. રાઉન્ડમાં કરજો ને, રાઉન્ડમાં આગળ. હા, બસ ખૂણાવાળા જે છે ને. હા, ડન ડન.
લોકશાહીનો ચોથો સ્તંભ જેને કહેવાય એવા ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું અને આપ સૌનું સ્વાગત પણ કરું છું. ગત વિધાનસભાના સત્રમાં મનરેગા યોજનામાં ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો હતો. અમારા પ્રયત્નોને કારણે મંત્રીપુત્રને, બબ્બે મંત્રીપુત્રને જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો અને મંત્રી ખુદ સચિવાલયમાં આવવાનું એમણે બંધ કરી દીધું હતું અને મંત્રીમંડળના વિસ્તરણ બાદ એમને પડતા પણ મૂકવામાં આવ્યા છે. પણ આ પડતા મૂકવા એ માત્ર ભ્રષ્ટાચારને ઢાંક પીછોડો કરવા માટેનું પગલું હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે અમે એમાં આગળ ઊંડા ઉતર્યા તો માત્ર દાહોદ જિલ્લાના એંસી ગામડામાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે અને એ રકમ લગભગ ચારસો ને તેત્રીસ કરોડ સુધી પહોંચી છે, પણ એની તપાસની કોઈ કાર્યવાહી હજી સુધી સરકાર દ્વારા કરવામાં આવી નથી. નલ સે જલ યોજના આજે ગુજરાતમાં સદંતર નિષ્ફળ ગઈ છે. ગામે ગામ ઘરે ઘરે પાણીના નળ મુકાઈ ગયા છે, પણ પાણી લઈ જવાની પાઇપ જમીનમાં હોવી જોઈએ, જમીનમાં પાઇપ નથી, ટાંકીમાં પાણીનું ટીપું પડ્યું નથી. એમાં ફક્ત મહીસાગર જિલ્લામાં બસો ને ત્રેવીસ કરોડની રિકવરી કાઢવામાં આવી છે, એમાંથી માત્ર બે કરોડ જેટલી રકમ વસૂલ કરવામાં આવી છે. પણ સમગ્ર ગુજરાતમાં જો આ વસ્તુની તપાસ થાય તો આના દસ હજાર કરોડ કરતા પણ મોટું કૌભાંડ આ નલ સે જલ યોજનામાં પણ આ સરકાર દ્વારા આચરવામાં આવ્યું છે. એટલે અમારી જે સૌરાષ્ટ્રની પ્રેસ જે અમારી યાત્રા હતી એ કિસાન આક્રોશ યાત્રા હતી.
આ વખતની અમારી યાત્રા એક જન આક્રોશ યાત્રા અમે નામ આપ્યું છે, કારણ કે અમે આમાં માત્ર ખેડૂતોના નહીં પણ મધ્યમ વર્ગ હોય, ઉચ્ચ મધ્યમ વર્ગ હોય, રોજે રોજ કમાઈને ખાનારો માણસ હોય, શ્રમયોગી હોય, એવા તમામ લોકોના, નાના વેપારી, મોટા વેપારી હોય, તમામ લોકોના પ્રશ્નો ઉજાગર કરવા માટે અમે આ જન આક્રોશ યાત્રા કાઢી છે. આજે તમે જુઓ છો કે જંગલ જમીનનો અધિકાર આપ્યા પછી પણ માત્ર પચાસ ટકા આદિવાસીઓને જંગલની જમીન મળી છે. અને હાલમાં જે સરકારે ગીર ફાઉન્ડેશન નામની સંસ્થાને જે સેટેલાઇટ સર્વે કરવાનો જે કામગીરી સોંપી છે, એ ગીર ફાઉન્ડેશન દ્વારા બિન અધિકૃત રીતે જંગલના દાવાઓ નામંજૂર કરવામાં આવે છે. ખરેખર આ સત્તા તાલુકા કોંગ્રેસ, તાલુકા સમિતિ અને જિલ્લા કોંગ્રેસ જિલ્લા સમિતિને આપવામાં આવી છે, એની જગ્યાએ ગીર ફાઉન્ડેશન બિન અધિકૃત રીતે જંગલના જવાબ દાવા પણ નામંજૂર કરી રહી છે. આજે તમે જુઓ છો કે પ્રાથમિક શિક્ષણની હું વાત કરું તો સરકાર વારંવાર એવું કહે છે કે ભાઈ રમશે ગુજરાત ને જીતશે ગુજરાત. હવે પરિસ્થિતિ એ છે કે પાંચ હજાર છસો ને છેતાલીસ શાળાઓ એવી છે કે ત્યાં કોઈ મેદાન જ નથી, શાળામાં મેદાન જ નથી, તો રમશે ક્યાંથી ગુજરાત અને જીતશે ક્યાંથી ગુજરાત? છ હજાર સિત્તોતેર જેટલા ઓરડાઓ જર્જરિત છે, દસ હજાર છસો ઇઠ્ઠોતેર જેટલા શાળાના ઓરડાઓની ઘટ છે, ચાલીસ હજાર કરતા વધુ શિક્ષકોની ઘટ છે. અને આના કારણે હમણાં જ કેન્દ્ર સરકારે જે રિપોર્ટ રજૂ કર્યો સંસદમાં, એમાં ફક્ત આદિવાસી ત્રણ લાખ એકવીસ હજાર બાળકો કુપોષિત છે. એટલે કુપોષણને ડામવામાં બી આ સરકાર સદંતર નિષ્ફળ થઈ ગઈ છે. આજે નરેગા યોજનામાં એક કરોડ કરતા પણ વધારે લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આપણે જે એનએફએસએ એટલે કે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદાની વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસમાં નોંધાયેલા હતા ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ લોકો મફત અનાજ પર ગુજરાતમાં નિર્ભર હતા. ત્રેવીસ ચોવીસમાં એ આંકડો વધીને ત્રણ કરોડ પાસઠ લાખ પર પહોંચ્યો છે. તો તમે વિચાર કરો કે ગુજરાતની વસ્તી આપણે છ કરોડની ગણીએ તો એમાંથી ત્રણ કરોડ પાસઠ લાખ લોકો મફત અનાજ પર નિર્ભર છે. એક કરોડ લોકો નરેગા યોજનામાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ ગુજરાતની વાસ્તવિકતા છે. આજે તમે જુઓ, બેરોજગારીની વાત કરીએ તો ફક્ત હું સાબરકાંઠા જિલ્લાની જ વાત કરીશ તો સાબરકાંઠા જિલ્લામાં હાલમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પાંચ સ્ટાફ નર્સની ભરતીની જાહેરાત કરવામાં આવી. એ પાંચ સ્ટાફ નર્સની સામે ત્રણ હજાર ને એકસો પચાસ અરજીઓ ફક્ત સાબરકાંઠા જિલ્લામાં આવી છે. એ જ બતાવે છે કે નર્સિંગ થયેલા વિદ્યાર્થીઓને પણ નોકરી મળવાની કેટલી તકલીફ છે. તો પછી એમાં ગ્રેજ્યુએટ એમએ એમકોમ હોય કે બીએ બીકોમ હોય કે એને તો નોકરી ક્યારે મળશે કે મળશે કે નહીં એ ખૂબ મોટો પ્રાણ પ્રશ્ન છે. એ સરકાર જે જાહેરાતો કરે છે કે વડાપ્રધાનશ્રી આવે એટલે આટલા પ્રકલ્પનું લોકાર્પણ કે આટલા હજાર કરોડનું લોકાર્પણ ને આવી મોટી મોટી વાતો કરીને ગુજરાતની જનતાને ભરમાવવાનો પ્રયત્ન કરી રહી છે. એ ગુજરાતના જનતાની વાસ્તવિક સમસ્યાઓ શું છે એ જાણીને એને ઉજાગર કરવા માટે, વિધાનસભા સુધી પહોંચાડવા માટે અને સરકાર સુધી પહોંચાડવા માટે અમે આ જન આક્રોશ યાત્રાનું આંદોલન કર્યું છે, યાત્રા યોજવાનું નક્કી કર્યું છે.
અમિતભાઈ અમિતભાઈ બે સવાલ. અમિતભાઈ, તમારા એક પૂર્વ ધારાસભ્ય નારાજ ચાલી રહ્યા છે અને રાજીનામાની એમને પણ આપી છે અને એમને મનાવવાના પણ પ્રયત્ન ચાલી રહ્યા છે. રઘુભાઈ દેસાઈને માની ગયા છે કે શું છે, સ્ટેટસ શું છે?
રઘુભાઈએ કોઈ રાજીનામું આપ્યું નથી, કોઈ નારાજગી જે છે એના માટે વાત થઈ ગઈ છે, એવો કોઈ પ્રશ્ન પણ નથી. પણ ખાસ કરીને ગુજરાતની જનતા જે નારાજ છે, ગુજરાતની જે જનતા તકલીફમાં છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, યુવાનો બેરોજગાર છે, ફિક્સ પગાર અને કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે, ખુલ્લેઆમ ધોળા દિવસે બુટલેગરો, ગુંડાઓ હાથમાં હથિયારો લઈ અને ભર બજારે લોકોની હત્યાઓ કરી રહ્યા છે, નાની નાની બાળકીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે, પોલીસ પ્રશાસન સરકારનું કોઈ જાતનો અંકુશ રહ્યો નથી, ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની રહ્યો હોય, મંત્રીઓ લૂંટ ચલાવતા હોય, મંત્રી પુત્રો જેલમાં જતા હોય, સરકારને પચાસ ટકા કરતા વધારે કેબિનેટ મંત્રીઓને ઘેર મોકલવા પડતા હોય, પચાસ ટકા કરતા વધારે રાજ્ય કક્ષાના મંત્રીઓને ઘેર મોકલવા પડતા હોય, જે ગૃહ રાજ્યમંત્રી સૌથી ફેલ ગૃહ રાજ્યમંત્રી છે, જેના સમયગાળામાં સૌથી વધારે દારૂ ડ્રગ્સની બધી બધી, સૌથી વધારે બળાત્કાર હત્યાઓ થઈ, સૌથી વધારે ગુંડાઓ બેફામ થયા, સૌથી વધારે ખનન માફિયાઓ, ભૂ માફિયાઓ બેફામ થયા, એવા મંત્રીને પ્રમોશન મળતું હોય, પ્રજાનો કોઈ અવાજ સંભળાતો ના હોય, આખી દાદાની સરકાર ખાડે ગઈ હોય, કોઈ જાતનો અંકુશ ના રહ્યો હોય, એવા સંજોગોમાં પ્રજાની જે તકલીફ છે, પ્રજાની જે પીડા છે, જે સમસ્યાઓ છે, પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. અત્યારે કોઈ ચૂંટણીઓ પણ નથી, અત્યારે કોઈ મત પણ લેવાના નથી, અત્યારે કોઈ સરકાર પણ બદલવાની નથી.
પણ જે જનતાના ટેક્સના પરસેવાના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય, એ પૈસાથી રાજ્ય સરકાર એનું બજેટ બનાવે, એ પૈસામાંથી મુખ્યમંત્રી મંત્રીઓ એનો પગાર લેતા હોય, એ પૈસામાંથી અધિકારીઓનો પગાર થતો હોય, એ પૈસા પ્રજા માટે વપરાવા જોઈએ, પારદર્શક રીતે વપરાવા જોઈએ, ભ્રષ્ટાચાર ના થવો જોઈએ. એના બદલે ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે. ઉત્સવ અને તાઇફા પાછળ એ પૈસાઓ વેડફવામાં આવે છે, ખોટી વિકાસના બણગા ફૂંકીને જાહેરાતો કરવામાં આવે છે અને સરકાર કોઈનું સાંભળતી નથી. પોલીસ અને પ્રશાસન દ્વારા ડર અને ભયનો માહોલ ઊભો કરી જે પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય છે, આ બધાનો અવાજ બનવાનું કામ આ યાત્રા કરશે. આ બધા પ્રશ્નોને ઉજાગર કરવાનું કામ યાત્રા કરશે. સરકારનો જે ભ્રામક પ્રચાર છે, વિકાસના નામે જે ગુલાબી પિક્ચર બતાવવામાં આવે છે, એની સાચી હકીકતો આ યાત્રાના માધ્યમથી ઉજાગર કરીશું. જે શિક્ષણની વ્યવસ્થાઓ ખોરંભ ગઈ છે, જે શિક્ષણની ગુણવત્તા કથળી ગઈ છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ગામડામાં આંગણવાડી કેન્દ્રોમાં કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ કુપોષણ વધ્યું છે. આ બધા જ મુદ્દાઓના યાત્રા દરમિયાન અમે આવરી લઈશું. ખેતમજૂરોને પણ મળીશું, કામદારોને પણ મળીશું, મહિલાઓ સાથે પણ સંવાદ થશે, ખેડૂતો સાથે પણ સંવાદ થશે, યુવાનો જે રોજગાર માટે સંઘર્ષ કરી રહ્યા છે એમને પણ મળીશું. સામાન્યમાં સામાન્ય વર્ગના લોકોના યાત્રા દરમિયાન મળીશું, એના પ્રશ્નો જાણીશું, એની ફરિયાદો, એની સમસ્યાઓ છે, એનો અવાજ બનવાનું કામ આ યાત્રા કરશે. હું માનું છું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આવનારા સમયમાં જે પરિવર્તનનો શંખનાદ થવાનો છે એની શરૂઆત અમે એકવીસમી તારીખથી કરવા જઈ રહ્યા છીએ. Thank you.
Amitbhai, ગાંધીનગરના
Amitbhai, અમિતભાઈ,
તુષારભાઈ,
માણસામાં
અમિતભાઈ, ભારતી બાપુએ એવું કીધું
તુષારભાઈ, તુષારભાઈ,
અમિતભાઈ
છે કે અલ્પેશ ઠાકોર જો ડેપ્યુટી સીએમ બને તો ઠાકોર સમાજને વધારે બેનિફિટ થાય.
Thank you.
Tusharbhai, Tusharbhai, એક આદિવાસીને લગતો પ્રશ્ન છે.
અમિતભાઈ, માણસાના એક કાર્યક્રમમાં એક નિવેદન આપ્યું છે કે કેટલીક પાર્ટીઓ ડિવાઈડ એન્ડ રૂલની રાજનીતિ કરે છે, કોળી, ક્ષત્રિય, ઠાકોર એ તમામ લોકો વચ્ચે.
પીએમ અત્યારે પીએમ આવ્યા, બે બિરસા મુંડાની વાત કરી, તો તમે જાણો છો કે ગુજરાતની અંદર આદિવાસીઓના પચાસ હજાર સર્ટિફિકેટો ખોટા ફરે છે. એના માટે ડીએચ કારિયાનું પંચ પણ બેસાડેલું, એનો રિપોર્ટ પણ આજે જાહેર નથી કરતા. તો એક બાજુ પીએમ આવીને એમ કહે છે કે અમે આદિવાસીઓના પ્રશ્નો ઉકેલી નાખ્યા, પણ પચાસ હજાર ખોટા સર્ટિફિકેટો સહિત બીજા બાર પ્રશ્નો છેલ્લા પંદર વર્ષથી નથી ઉકેલા. એ બાબતે આદિવાસીઓ માટે થઈને તમે કાંઈ કંઈ ચોકડી લડાઈ શરૂ કરવાનો?
ગઈકાલે વડાપ્રધાનના કાર્યક્રમની જનમેદની અને અમારા બે આદિવાસી નેતાની સભાની જનમેદની એ જ બતાવે છે કે આદિવાસીઓ કોની સાથે છે. એ જ બતાવે છે કે આદિવાસીઓના પ્રશ્નો ઉજાગર થયા નથી કે હલ થયા નથી, એનો આક્રોશ લોકોએ જ બતાવી દીધો છે ને અમારી લડત તો એના માટે ચાલુ જ છે.
Thank you.
Thank you.